ખેડૂત મિત્રો, શક્તિમાન કંપનીનું રોટાવેટર માત્ર પંચાવન હજારમાં વેચવાનું છે. સારું રોટાવેટર, ફૂલ સાચવેલું અને કંપની કલરમાં રોટાવેટર છે. માત્ર ને માત્ર આ રોટાવેટર તમને પંચાવન હજારમાં મળી જ મળી જશે. પંચાવન હજાર કિંમત પણ અંદાજિત છે, તેમાં પણ તમને વિપુલભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. અને રોટાવેટરની બધી ડિટેલ હું તમને આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. વિપુલભાઈને આ શક્તિમાન કંપનીનું રોટાવેટર વેચવાનું છે. રોટાવેટરના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું રોટાવેટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર અત્યારે કંપની કલરમાં છે. બ્લેડનું કન્ડિશન પણ એક એકદમ સારું. બાકી વિડીયોની અંદર રોટાવેટર તમે જોઈ રહ્યા છો, શક્તિમાન કંપની છે. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ અને તમે ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ રોટાવેટર પાંચ ફૂટનું જોવા મળશે, શક્તિમાન કંપની અને બે હજાર અગિયારનું મોડેલ છે, જેની કિંમત અંદાજિત પંચાવન હજાર છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા અને અરવલ્લી તાલુકામાં આ રોટાવેટર જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિપુલભાઈના ત્રાણું બે પંચ્યાસી વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.